પાનોલી પોલીસે પાનોલીથી રવિદરા ગામ તરફના માર્ગ ઉપરથી કોઈપણ જાતની મંજૂરી વિના ઘન કચરો ખાલી કરતા સુરતથી આવેલ ત્રણ હાઈવા ટ્રક ડિટેન કરી ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરના પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પાનોલીથી રવિદરા ગામ તરફના માર્ગ ઉપર ત્રણ હાઈવા ટ્રકમાં ઘન કચરો ભરેલો હતો, જે ટ્રકને અટકાવી ટ્રક ચાલક સુરેશ બચુ નીનામા, રણજીત પાનસિંગ વાસ્કેલા અને સંજીત ગૌરી યાદવના કચરા બાબતે પૂછપરછ કરતા આ કચરો સુરતની સચિન જીઆઈડીસી પાસે ખજોડ ડમ્પિંગ સાઇટ ખાતેથી ઘન કચરો ભરી રવિદરા ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેય ટ્રક ચાલક પાસે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ, જીપીસીબી તેમજ ફાયર વિભાગ સહિત સંબંધિત વિભાગોની મંજૂરી બાબતે પૂછતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય તેવા કૃત્ય બદલ ગુનો નોંધી એકોતેર હજારથી વધુ કિલોગ્રામ ઘન કચરો અને ત્રણ વાહન મળી ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.